નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ગણિત સ્વ અધ્યયન પોથી ભાગ નંબર ચારનું ચેપ્ટર નંબર છની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્ર, સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારના ધોરણ દસના વિષય ગણિતના ચેપ્ટર નંબર છનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાધ્યાયન પોથીના ભાગ ચાર ધોરણ દસના તમામ વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, આ દરેક પ્રકરણની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ સ્વાધ્યાયન પોથી ભાગ નંબર ચાર વિષય ગણિત ચેપ્ટર નંબર છ ત્રિકોણ. આ રીતની સંપૂર્ણ માહિતી આપી છે ચેપ્ટરની ત્રિકોણની સમરૂપતાના. ત્યાર પછી અહીંયા વિભાગ એ આવે છે, એમાં નીચેના વિધાનો સાચા બને તેમ ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, બધા સમબાજુ ત્રિકોણ સમરૂપ હોય છે. બીજું, બધા જ વર્તુળો સમરૂપ છે. ત્રીજું, બધા સમબાજુ ત્રિકોણો સમરૂપ છે. ચોથું, બધા ચોરસ સમરૂપ છે. ત્યાર પછી પ્રશ્ન બે છે, નીચેના પ્રશ્નના એક વાક્ય, શબ્દ કે અંકમાં જવાબ લખો. એમાં પાંચમું, સમરૂપ આકૃતિઓની વ્યાખ્યા આપો. કોઈ પણ બે ચોરસ હંમેશા સમરૂપ છે. કોઈ પણ બે સમબાજુ ત્રિકોણ હંમેશા સમરૂપ છે. કોઈ પણ બે વર્તુળો હંમેશા સમરૂપ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, ચતુષ્કોણો સમરૂપ છે કે નહીં તે જણાવો. તો સમરૂપ નથી, કારણ કે અહીંયા બાજુના ગુણોત્તર સમાન નથી અને અનુરૂપ ખૂણા પણ સમાન નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત છે, નીચે આપેલ વર્તુળો એકરૂપ છે કે નહીં તે જણાવો. તો એકરૂપ નથી, કારણ કે બે એકરૂપ આકૃતિઓ એકબીજા પર બંધ બેસતી નથી. ત્યાર પછી સમરૂપ છે, તો કે હા, કારણ બધા વર્તુળો સમરૂપ થાય. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, સમબાજુ ત્રિકોણની કુલ કેટલી સંગતતાઓ સમરૂપતા હોય? તો સમબાજુ ત્રિકોણની કુલ છ સંગતતાઓ સમરૂપ હોય. ત્યાર પછી નવમું છે, એમાં ખૂણા એને અનુરૂપ ખૂણો પી થાય. ત્યાર પછી દસમું છે, બધી એકરૂપ આકૃતિઓ સમરૂપ છે, એ વિધાન ખરું કે ખોટું? તો ખરું.
ત્યાર પછી વિભાગ બી આવે છે. નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી જવાબ આપો. એમાં આપણને આકૃતિ આપી છે. આકૃતિમાં ડીઈ સમાંતર બીસી છે તો ઈસી મેળવો. તો આપણે જોઈએ એમનો જવાબ. આકૃતિમાં રેખા ડીઈ એ ત્રિકોણ એબીસીની બાજુઓ એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે તથા બીઈ સમાંતર બીસી છે. માટે પ્રમેય છ પોઈન્ટ એક મુજબ એડીના છેદમાં ડીબી બરાબર એઈના છેદમાં ઈસી. એડીની કિંમત એક પોઈન્ટ પાંચ, ડીબીની બે, એની એક, ઈસી. ત્યાર પછી આપણે ચોકડી ગુણાકાર કરીએ અને ઈસીને સૂત્રનો કર્તા બનાવીએ તો ઈસી બરાબર બે ગુણ્યા એક છેદમાં એક પોઈન્ટ પાંચ. ત્યાર પછી સાદુરૂપ દઈએ તો ઈસી બરાબર બેના છેદમાં એક પોઈન્ટ પાંચ માટે ઈસી બરાબર એક પોઈન્ટ તેત્રીસ. ત્યાર પછી અહીંયા આપણને બે પ્રશ્ન પૂછ્યા છે. બિંદુઓ ઈ અને એફ એ ત્રિકોણ એબીસીની બાજુઓ એબી અને એસી પર આવેલા છે, તો નીચેના વિકલ્પમાં ઈ એફ સમાંતર બીસી છે કે કેમ તે જણાવો, આકૃતિ દોરી સમજાવો. તો આ રીતના પ્રશ્ન આપ્યા છે. પહેલો પ્રશ્ન છે એ ચાર સેમી, ઈબી ત્રણ સેમી, એફસી બે પોઈન્ટ સાત અને એ એફ ત્રણ પોઈન્ટ છ. તો અહીં આપણે સમજૂતી મેળવીએ. બાજુઓ ઈ અને એફ એ ત્રિકોણ એબીસીની બાજુઓ અનુક્રમે એબી અને એસી પર આવેલા છે. આ રીતની આકૃતિ થશે. ત્રિકોણ એબીસી અને બીસીને સમાંતર રેખા ઈએફ. ત્યાર પછી સૂત્ર મુજબ એના છેદમાં ઈબી બરાબર ચારના છેદમાં ત્રણ. આ રીતનું પેલો દાખલો છે. એ એફ એફસી બરાબર ત્રણ પોઈન્ટ છના છેદમાં બે પોઈન્ટ સાત, એમાં છેદ ઉડાડીએ તો છત્રીસના છેદમાં સત્યાવીસ એટલે ચારના છેદમાં ત્રણ. તો આથી એઈ છેદમાં ઈબી બરાબર એ એફ છેદમાં એફસી. આથી પ્રમેય છ પોઈન્ટ બે મુજબ ઈએફ સમાંતર બીસી થાય. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, એઈ છેદમાં બીઈ બરાબર ત્રણના છેદમાં ત્રણ પોઈન્ટ નવ માટે એ એફ છેદમાં સીએફ બરાબર છના છેદમાં ત્રણ પોઈન્ટ ચાર. તો અહીંયા બંને છે સમાન નથી થતા. A E B E not equal to A F છેદમાં સીએફ. આથી પ્રમેય છ પોઈન્ટ બે મુજબ ઈએફ સમાંતર બીસી નથી. ત્યાર પછી આગળ વધીએ તો વિભાગ સી આવે છે. એમાં નીચેના પ્રશ્નોના ગણતરી કરી જવાબ આપો. તો પેલો તેરમો પ્રશ્ન છે, આકૃતિમાં જો એલએમ સમાંતર ક્યુઆર અને એલએન સમાંતર એસઆર હોય તો સાબિત કરો કે પીએમ છેદમાં પી ક્યુ બરાબર પીએન છેદમાં પીએસ. આ રીતની આકૃતિ થશે. ત્યાર પછી આપણે એનો જવાબ જોઈએ.
તો ત્રિકોણ પી ક્યુઆરમાં એલ એમ સમાંતર ક્યુઆર અને એલ એમ એ પી ક્યુને એમ તથા પીઆરને એલમાં છેદે છે. માટે પ્રમેય છ પોઈન્ટ એક મુજબ પીએમ ના છેદમાં પી ક્યુ બરાબર પીએલના છેદમાં પીઆર, સમીકરણ નંબર એક. ત્યાર પછી ત્રિકોણ પીઆરએસમાં એલ એન સમાંતર આરએસ અને એલ એન એ પીઆરને એલમાં છેદે તથા પીએસને એનમાં છેદે, તો પીએલ ના છેદમાં પીઆર બરાબર પીએનના છેદમાં પીએસ. હવે પહેલા બંને સમીકરણ છે, પહેલું અને બીજું, તો એમાં પીએલના છેદમાં પીઆર છે, બીજા સમીકરણ પીએલના છેદમાં પીઆર છે. એટલે સમીકરણ એક અને બે પરથી અહીંયા આપણે લખ્યું છે આ મુજબ કે સમીકરણ એક અને બે પરથી પીએમના છેદમાં પી ક્યુ બરાબર પીએનના છેદમાં પીએસ થાય. ત્યાર પછી ચૌદમું આવે છે, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ત્રિકોણ એબીસીના વેધ એડી અને બીઈ એકબીજાને ક્યુ બિંદુમાં છેદે છે, સાબિત કરો કે. તો આ રીતનું સમરૂપતા સાબિત કરવાની છે. તો આપણે પહેલો પ્રશ્ન આ રીતનો અહીંયા સાબિત કર્યો છે. ત્રિકોણ એ ઈ ક્યુ અને ત્રિકોણ એડીસીમાં એ ઈ ક્યુ એ ઈ ક્યુ બરાબર ખૂણો એડીસી એટલે કાટખૂણા. તો અહીંયા ઈ ખૂણો અને ડી ખૂણો કાટખૂણા છે. પછી નીચે ઈ એ ક્યુ બરાબર ડી એ સી એક જ ખૂણા, એટલે ખુખુ શરત પરથી ત્રિકોણ એ ઈ ક્યુ સમરૂપ ત્રિકોણ એડીસી થાય. ત્યાર પછી એમાં બીજો પ્રશ્ન છે, ત્રિકોણ બીડી ક્યુ અને ત્રિકોણ એ ઈ ક્યુમાં ખૂણો બીડી ક્યુ બરાબર ખૂણો એ ઈ ક્યુ તો કાટખૂણા, અને બી ક્યુ ડી બરાબર ખૂણો એ ક્યુ ડી એક જ ખૂણા, માટે ખુખુ શરત મુજબ ત્રિકોણ બી ડી ક્યુ સમરૂપ ત્રિકોણ એ ઈ ક્યુ થાય. ત્યાર પછી પંદરમું છે, એક આઠ મીટર ઊંચા શિરોલંબ વાંસનો જમીન પર પડતો પડછાયો છ મીટર લાંબો છે. એ જ વખતે એક મિનારાનો પડછાયો છત્રીસ મીટર લાંબો છે, તો મિનારાની ઊંચાઈ શોધો. તો અહીંયા એ બી સી આ રીતનો એક ત્રિકોણ બનશે, એમાં વાંસ છે, એ બી વાંસ છે એટલે આઠ મીટર અને પડછાયો બીસી છ મીટર. ત્યાર પછી ત્રિકોણ પી ક્યુ આરમાં પી ક્યુ મિનારો છે, એનો પડછાયો ક્યુ આર છત્રીસ મીટર છે. તો જોઈએ આપણું એક્ઝામ્પલ.
અહીં ત્રિકોણ અહીં એબી એ શિરોલંબ વાસ છે તથા બીસી તેનો પડછાયો છે. તે જ રીતે પી ક્યુ મિનારો છે અને ક્યુઆર તેનો પડછાયો છે. બંને પડછાયાની લંબાઈ એક જ સમયે માપવામાં આવતી હોવાથી ખૂણો સી અને ખૂણો આર બંને સૂર્યના ઉચ્છેદ કોણ દર્શાવે છે, માટે ખૂણો સી બરાબર ખૂણો આર. ત્યાર પછી અહીંયા જોઈએ ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો સી બરાબર ખૂણો આર અને ખૂણો બી બરાબર ખૂણો ક્યુ, તો કાટખૂણા. માટે ખોખું શરત મુજબ ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ પીક્યુઆર થાય, માટે એબીના છેદમાં પીક્યુ બરાબર બીસીના છેદમાં ક્યુઆર. ત્યાર પછી એબીની કિંમત છે આઠ છેદમાં પીક્યુ બરાબર બીસીની કિંમત છે છ છેદમાં ક્યુઆર છત્રીસ, માટે પીક્યુ બરાબર આઠ ગુણ્યા છત્રીસ ભાગ્યા છ એટલે આઠ ગુણ્યા છ છેદ ઉડાડશો એટલે પીક્યુ બરાબર અડતાલીસ મીટર. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ પ્રકારના હું સોલ્યુશન મૂકું તો તમને તરત જ તેનો ખ્યાલ આવી જાય. અને આ ઉપરાંત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગાલા અસાઇનમેન્ટના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી અને આપણી એપ્લિકેશન પરથી પણ આ પ્રશ્નપત્ર મળી જશે. સોળમું, બિંદુ એસ એ ત્રિકોણ પી ક્યુઆરની બાજુ ક્યુઆર પરનું એવું બિંદુ છે કે ખૂણો પી એસ આર બરાબર ખૂણો પી ક્યુ પી આર સાબિત કરો. તો આરપીનો વર્ગ બરાબર R Q into R S. તો આ રીતની આકૃતિ થશે. હવે ત્રિકોણ આર એસ પી અને આર પી ક્યુમાં ખૂણો પી એસ આર બરાબર ખૂણો ક્યુ પી આર એ આપણને આપેલા છે રકમમાં. પછી ખૂણો પી આર એસ બરાબર ખૂણો ક્યુ આર પી એટલે એક જ ખૂણા થાય ખૂણો આર. માટે ખોખું શરત મુજબ ત્રિકોણ આર એસ પી સમરૂપ ત્રિકોણ આર પી ક્યુ, માટે આર એસના છેદમાં આરપી બરાબર આરપીના છેદમાં આર ક્યુ. ક્રોસ ગુણાકાર કરો તો R S into R Q બરાબર આરપી ઇન્ટુ આરપી, માટે આરપીનો સ્ક્વેર બરાબર આર ક્યુ ઇન્ટુ આર એસ. ત્યાર પછી મિત્રો, અહીંયા જે આપણે પ્રમેય છે, મોસ્ટ આઈએમપી, બોર્ડની એક્ઝામમાં આ પ્રમેય સો ટકા હોય જ છે, કારણ કે તમારી પાસે બેમાંથી એક પ્રમેય પૂછાવાનો છે. સત્તરમું, જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે, સાબિત કરો. તો આ રીતનો મિત્રો આપણો પ્રમેય છે.
પક્ષ, સાધ્ય, ત્યાર પછી આકૃતિ અને સાબિતી. તો મિત્રો, આ પ્રમેય તમારે જરૂરથી તૈયાર કરવાનો છે. બોર્ડની એક્ઝામમાં સો ટકા આ પ્રમેય અને પ્રતિપ્રમેય આવવાના જ છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ પ્રકારના હું સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન તમને મળી રહે. અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ગાલા અસાઇનમેન્ટના તમામ પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે. આ ઉપરાંત દરેક પ્રશ્નપત્રની પીડીએફ માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મેળવી શકો છો.